ગુડ આફ્ટરનૂન પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. અને મિત્રો, I hope તમને પશુપાલનનો વ્યવસાય છે એ ખૂબ ગમે છે, તમે પણ સારું બ્રીડિંગ ઉપર કામ કરવા માંગો છો તો અહીંયા આજે આપણે એક સરસ મજાની નાનકડી એવી ગૌશાળા જે હિમાંશુભાઈ પંડ્યા છે ઇંગોરાળા ગામની અંદર સંભાળે છે, તો એમનું બહુ સારું બ્રીડિંગની અંદર કામકાજ છે. એમની પાસે અલગ અલગ વાછડીઓ પણ અહીંયા તૈયાર કરે છે અને ઓલમોસ્ટ એમની પાસે 25થી 30 પશુ હતા અને અત્યારે ધીમે ધીમે એમના કર્મકાંડના શું કહેવાય, ભૂદેવ છે એટલે એમના અન્ય વ્યવસાય સાથે જોડાયેલા હોવાના કારણે અત્યારે સારામાં સારું બ્રીડિંગની સાથે સાથે એમનો એક વ્યવસાય છે, જેના કારણે બધે તાગી નથી વળતા. એટલે અહીંયા તમે જોઈ શકો છો એમની સરસ મજાની બધી ગાઉ છે, નાનકડી એવી ગૌશાળા છે.
જો આનું નામ પૂનમ છે.
પૂનમ નામ છે એમને, સરસ.
પૂનમ.
લો, આનું નામ
આનું નામ ભાગવત ગીતા.
ભાગવત ગીતા. વાહ ભૂદેવ વાહ, નામે તો તમે બધા બહુ સરસ પાડ્યા છે.
આ મારા પપ્પાનું આને ભગર કહેતા, ભગર નામ છે.
ભગત નામ છે, ભગર.
ભગર, ભગર.
વાહ ભાઈ વાહ.
આ ભેંસમાં કેમ ભગર હોય એવી રીતે ભગર.
હા બરોબર, જોયું ને ભૂદેવે નામ પાડ્યું. જોકે હવે ભૂદેવના બાપુજી છે નથી, મારા પણ ખાસ મિત્ર હતા, ઘણા વર્ષથી નથી, પણ એમને ગાઉનો પણ શોખ હતો અને એમના દીકરાને પણ ખરેખર શોખ એટલો છે, પણ બધા કામના અભાવના લીધે બધે તાગી નથી વળતા. તો ચલો હવે તમને વાછડિયુંના અહીંયા દર્શન કરાવડાવું.
જો આનું નામ સંધ્યા છે.
સંધ્યા, બરોબર.
આનું નામ કપિલા. જો આમ કપિલા જેવી જ છે.
એટલે કપિલા જેવી છે, કપિલા છે નક્કી કરી વાળો તો ભૂદેવ તમે.
ના ના, 50, ના ના, કપિલા છે, 50% છે. એનું મોઢું પોઢું થોડુંક એની માં જેમ છે.
હમ હમ બરોબર.
બરોબર. આ હવે કરણની વાંસળી છે.
મિત્રો અહીંયા પહેલું રિઝલ્ટ, આ પ્રાઇવેટ બુલની મિત્રો વાત કરીએ તો અહીંયા પહેલું રિઝલ્ટ છે કરણની વાછડી છે અને આ આપણા એસએજીનું બચ્ચું છે.
105.
10 105ની વાછડી જન્મેલી છે. તમે જોઈ શકો છો જે કેટલા દિવસ થયા છે,
15 દિવસ.
15 દિવસની વાછડી છે. ઓલમોસ્ટ થોડીક મોટી થશે એટલે બહુ સરસ વાછડી થઈ જશે. તમે જોઈ શકો છો સરસ મજાની વાછડી છે. 10 105 એસએજીની છે. મોકલી કાન બધી રીતના મિત્રો પરફેક્ટ છે. થોડીક મોટી થશે એટલે એનું રૂપ છે એ દેખાવાનું છે. બસ લે લે, ભડકવું નથી હવે. ત્યાર પછી મિત્રો ભાવનગર લાઈન ડાયરેક્ટ અહીંયા તમને જોવા મળી રહી છે. આ છે રાજ, જે શ્રી કૃષ્ણ ગીર ગૌશાળા માંડવાનો જે રાજ છે એની આ વાછડી અહીંયા તમને જોવા મળી રહી છે. આને પણ આપણે જ બીજદાન કર્યું હતું. રાજની કોપી પણ તમે જોઈ શકો છો, રાજ પણ કલરમાં આવો જ છે. ત્યાર પછી આ મિત્રો કેસર બુલ જે કામધેનુ જેનેટિક અમરેલી છે,
કેસર.
એનો બુલનું આ બચ્ચું છે. બહુ સરસ મજાની વાછડી મિત્રો જન્મી છે. આની માં કઈ છે?
આની માં પેલી છે જે પૂનમ છે ને.
ઠેક, અચ્છા, ઓલે પેલા
હા, અત્યારે એનું એક ટાઈમનું લીટર 8 લીટર દૂધ છે.
8 લીટર દૂધ છે એમ ને?
હા, અને એક આછળો એને ધવરાવું છું.
ભૂદેવ, તમને ખબર છે આ કેસરની માતાનું દૂધ 13 લીટર હતું? કેટલું?
13 લીટર.
હા, એટલે એના આપણી પાસે એમનો જે માલિક કેસર જે નાનો હતો 6 મહિનાનો, ત્યારના આપણી પાસે એના રેકોર્ડ છે એ મળેલા છે. આ છે કેસરનું મિત્રો રિઝલ્ટ છે. બહુ સરસ મજાની વાછડી મિત્રો જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો એનું બોડી સ્ટ્રક્ચર. આ કેટલા દિવસની થઈ છે?
અત્યારે 15-20 દિવસ, મહિના દિવસ.
20 જ દિવસ, એક મહિનાની છે.
હા, એક.
સરસ મજાનું રિઝલ્ટ છે એ મિત્રો આવ્યું છે.
હવે આનું નામ છે મીરા, આ આપણે આપી દેવાની છે.
મીરા છે મિત્રો, કોઈ પણ પશુપાલક મિત્રને
અને મહેશભાઈ ડોઝ મૂક્યો છે, કપિલા ડોઝ મૂક્યો છે.
અત્યારે કપિલા ડોઝ મૂકેલો છે. અને મીરા છે કેટલા મહિના ગાભણ છે?
7 મહિના ઉપર.
7 મહિનાની મિત્રો ગાભણ છે. કોઈ પણ પશુપાલકને પોતાના ફાર્મ માટે, ઘર માટે લેવી હોય તો.
અને આ અમારી વિશ્વાસ છે. આ મહિના એક મહિનાની અંદર આ આઠમો મહિનો રનિંગ ચાલે છે.
8મો મહિનો રનિંગ છે, એ પણ આપવાની છે.
હા, ના ના, આ નથી આપવાની.
ઠીક, મીરાને એકને જ આપી દેવાની છે.
હા, આ અમારે રાખવાની છે.
ઓકે,
હા, સારા બ્લડ લાઈનની ગા છે.
બરાબર
આની આ માં આ છે ભગત.
બરાબર.
આનું નામ વિશ્વાસ છે.
વિશ્વા. તો મીરા કેમ આપી દેવી છે તમારે?
મીરામાં એમાં શું છે કે આ બધી ગાયો વિયાચણ ઉપર છે. આ વિયા છે, પછી આ વિયા છે, આ નાના વાછડિયું છે.
બરાબર
એટલે પછી ઉછેર કરવામાં શું છે, આ કોઈ છે ને સંભાળે એવું અત્યારે આપણી પાસે કોઈ.
બરાબર બરાબર
અને આ બધું મારે સંભાળવાનું હોય અને બધી રીતે થોડીક તકલીફ પડે છે.
બરાબર. ઓકે, તો મિત્રો આ નાનકડી એવી ગૌશાળા તમને મેં દેખાડી. I hope મિત્રો આજના તમને રિઝલ્ટ પણ ખૂબ સારા એવા તમને દેખાડી રહ્યો છું. અને અહીંયા તમે જોઈ શકો છો ભૂદેવે જે બ્રીડિંગ ઉપર કામ કરે છે, તો એમનું બ્રીડિંગ પણ ખૂબ સારું છે. એમની ગાઉ બધી ફર્સ્ટ ક્લાસ છે.
આ બીજું વેતર છે.
બીજું જ વેતર વિહાણેલી છે.
હા, વિહાન ત્રીજા વેતર, ત્રીજું વેતર.
વિહાય બે વેતર વિહે ગયા, ત્રીજું વેતર ગાભણ છે અત્યારે.
હા, જો એની માનું ટાઈમ એક ટાઈમનું 12 લીટર દૂધ હતું અને એની માય વાછડીએ વિયા હતી. આ બે વેતરે વાછડીએ વિયાણી છે.
અચ્છા, બરાબર
અને આ પૂનમ છે, આ બે બીજું વેતર છે, આ બીજા વેતરે વાછડીએ વિયાણી. બરોબર.
બરાબર
આપણી પાસે જે બ્રીડિંગ વર્ષોથી પરંપરા આપણી ચાલી આવે છે એ બધી વાછડી. જો એ ઓલી જે ગા મેં છેલ્લી બતાવી, એની માં પણ વાછડીએ ત્રણ વખત એ વિયાણી.
બરાબર,
એ બીજા નંબરની વાછડી, બીજા વેતરની વાછડી છે.
બરાબર
એટલે આપણી પાસે 90% આપણી પાસે વાછડીના રિઝલ્ટ આવે છે, પણ એની માં ના વેલા સારા અમારી પાસે, સમજ્યા?
બરાબર
એટલે એને કારણે છે ને વાસળિયું જ આવે છે. બધા કે ભૂદેવ તમારી પાસે વાસળીઓ કેમ? ચારે ચાર વાસળીઓ ઓરિજિનલ બ્લડ લાઈનની છે.
બરાબર
બરોબર. એટલે એ આપણે ભગવાનની દ્વારકાધીશની કૃપા, વાછડીના ડોઝ ક્યારેક મુકાય તો એ વાછડો એ આપવું ન આપવું કુદરતની હાથની અંદર છે. પણ આપણે શું છે, જૂની બ્રીડિંગ છે.
બરાબર
મારા પિતાજી બહુ જૂના વર્ષોથી બ્રીડિંગ કરતા હતા અને એનો શોખ હતો અને આપણે કરીએ છીએ.
બરાબર છે. બરાબર છે.
એટલે જો ઈ વિયા છે, પછી આ વિશ્વા વિયા મહિના મહિનાની અંદર બી વિયાજણ ચાલુ રહેશે.
ઓકે, સરસ. તો મિત્રો આ નાનકડી,
અને દ્વારકાધીશનો અહીં ફોટો છે, તમે જોઈ શકો છો.
વાહ ભાઈ વાહ.
અને સામે મારા દાદા, જે આમાં 4 પેઢીની અંદર અમે બ્રીડિંગનું કામ કરીએ છીએ.
મિત્રો ઘણા વર્ષોથી જે બ્રીડિંગનું કામ છે અહીંયા ભૂદેવને કરે છે એમના જે પિતાજી.
મારા દાદા હતા એ પણ શોખીન હતા, મારા પિતાજી પણ શોખીન હતા અને હું પણ શોખીન જ છું એટલો ગૌશાળામાં. પણ મારે એમાં શું થાય, કોઈ ગૌશાળામાં કોઈ કામ કરીએ કે અગવડ પડે છે, એટલે રાખીએ, ભલે સારી રાખીએ.
બરાબર
હજી અમારી પાસે 4 વાછડી છે, હજી 2-3 ગાય વિયા છે.
બરાબર છે.
બરોબર છે.
ઓકે, તો બીજું કઈ પશુપાલક મિત્રોને કઈ સંદેશ તમારે આપવો છે?
ઓકે, ના ના, જો બધા એને એક જ નમ્ર વિનંતી છે કે સારું ભલે પૈસા થાય, પૈસા સામું નહીં, જો બ્રીડિંગ સામું જોવાનું. 2500 રૂપિયાનો હોય, 3500 રૂપિયાનો ડોઝ હોય, એ મહેશભાઈ આગળ મેં કોઈ પૈસાની ગણતરી કીધી નથી, પણ બચ્ચા સારા આવવા જોઈએ, એટલે એની લીધે નસલ તમારી સારી થશે.
ઓકે,
અને અમારે આ બધી વાછરડીઓ આવે એનું કારણ શું, અમે પહેલાંના વાછરડીઓને 2-3, આ ત્રણેય વાછરડીઓને ઉછેર કર્યો છે. જેટલું તમે ઘરનો ઉછેર હશે એટલું તમારે બ્રીડિંગ માટે કામ લાગશે.
બરોબર બરોબર છે.
બાકી તમે વેચાતી ગાય લેશો એ સારા માલિકની હશે તો તમને સારું રહેશે.
બરોબર,
અને એ તો ઓલા નાળિયેર જેવું છે, સારું નીકળે ને મોડું નીકળે.
મોળું નીકળે. બરોબર છે.
એ તમારું ઘરનું હોય એ ફેર પડે અને નાળિયેર એ નાળિયેર.
બરોબર છે.
આ અમારો અનુભવ કે છે.
સરસ સરસ. ભૂદેવે સરસ મજાની વાત કરી છે મિત્રો કે હંમેશા તમે સારું બ્રીડિંગ કરશો તો તમને આવનારી પેઢી છે એ સારી મળશે.
આ જો આમાં આ જે વિશ્વા જે રહી મહિના, આમાં મેં સમ્રાટનું બીજદાન કરાવેલું, એ આપણે મહેશભાઈ જ મૂક્યું છે, બરોબર.
બરાબર.
સમ્રાટનું આપણે આનો ડોઝ મૂકેલો છે, બરોબર. અને ઓલામાં કપિલાનો ડોઝ મૂકેલો, સ્વર્ણ કપિલા, જે આપણે મીરા જે રહી સ્વર્ણ કપિલા, એની માનું એક ટાઈમનું 8 લીટર દૂધ હતું આની માનું.
મિત્રો આની માનું 8 લીટર દૂધ હતું અને કોઈ પણ પશુપાલક મિત્રને આ લેવી હોય તો કોન્ટેક્ટ કરજો.
હા, લેવી હોય જો,
ભૂદેવના સ્ક્રીન ઉપર નંબર પણ આપી દઈશ.
બરોબર. આને લેવી હોય તો જ મને ફોન કરજો,
બોલો તો ફરી,
લેવી હોય ને તો જ તમે ફોન કરજો, ખોટા ફોન ન કરતા.
કેમ કે ભૂદેવ જવાબ દેવામાં થાકી જાય છે કે વિડીયો ચડે એટલે કેમ.
ના ના, વિડીયો સર એવી વસ્તુ નથી, પણ હું ખોટા ફોન કરે આમ કેમ છે ભાઈ, આ તમને ચોખવટ વાળી, આ પેલું વેતર વિયા હે, બરોબર. એની માનું દૂધ હતું એમને ખબર છે, મેં દોયેલી છે, 1.5 ડોલ દૂધ હતું, બરોબર છે.
બરાબર છે. બરાબર છે.
એની માને આપણે જે જગ્યાએ લાયા હતા ત્યાં આપણે આપી દીધી.
બરાબર છે. ઓકે, તો મિત્રો અહીંયા તમને આખી ગૌશાળાના છે દર્શન કરાવ્યા. અહીંયા પાછળ પણ એમની વાડી છે અને અહીંયા જ નદીના કાંઠે જ જુઓ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું નદીનો કાંઠો છે, એટલે સાંજના ટાઈમે પશુ છે અહીંયા બહાર બાંધી દે છે. અને
અને આ જો શિવલિંગ છે, આપણે છે જો આ શિવજીની.
આ આખી વાડીનો દર્શન પણ કરાવી રહ્યો છું. અહીંયા લીલું છે એ ભરપૂર છે, એટલે ભૂદેવની લીલું ક્યારેય ખૂટવા નથી દેતા. એટલે એક વીઘાનો રચકો વાવેલો છે.
વીઘાનો રચકો છે. અને આ શિવલિંગ છે, આપણે સ્વયંભૂ છે.
બરોબર. ને એમાંય તે
બીલી નીચે.
બીલીની નીચે છે પાછું. તો મિત્રો, I hope તમને આ વિડીયોની અંદર છે ખૂબ જ મજા આવી છે. અને મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે bhavy agri marketing, આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે bhavy agri marketing, અને આપણું જે ફેસબુક પેજ છે મહેશભાઈ ઝાપડિયાની અંદર. તો મિત્રો, I hope તમને આ વિડીયોની અંદર ઘણું બધું જાણવા, શીખવા અને સમજવા મળ્યું હશે. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબની સાથે આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેથી કરીને વધારેમાં વધારે પશુપાલક મિત્રો આપણી ચેનલ સાથે જોડાઈ શકે. આપણે જે પશુપાલનની માહિતી અવારનવાર તમને જે નવી નવી માહિતી છે આપતા હોઈએ છીએ એ લોકો સુધી પહોંચી શકે. આજે ગુજરાતની એક પણ ચેનલ એવી નથી કે જે પશુપાલનની અંદર એકદમ નોર્મલ સાદી ભાષાની અંદર સરળ રીતે સમજાય એવી ભાષાની અંદર કોઈ પણ પશુપાલનની ચેનલ નથી મિત્રો. આપણી જ આ મોટા મોટી ચેનલ ચાલે છે, જેથી કરીને વધારેમાં વધારે લોકો સુધી મિત્રો આપણા વિડીયોને શેર કરો, વધારેમાં વધારે પશુપાલક સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી કરીને વધારેમાં વધારે લોકો આપણી સાથે જોડાશે તો એમને જે કંઈક ને કંઈક માર્ગદર્શન એમના પશુની અંદર જે પ્રોબ્લેમ છે એમને કંઈક માર્ગદર્શન ઘટે છે તો એ આપણે ચેનલના માધ્યમથી અમે તમને આપી શકીએ. તો જરૂરથી મિત્રો, એક નાના ભાઈ તરીકે એક નાનકડી હેલ્પ કરજો કે આ વિડીયો છે વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, જેથી કરીને આ માહિતી છે વધારેમાં વધારે પશુપાલક મિત્રો સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.